તો સિદ્ધરાજસિંહ, તમે કહ્યું એમ જેઠવા વંશના દરેક રાજ્યો મને ખૂબ જ પ્રિય છે અને કોઈ દરેક રાજ્ય કાંઈક ને કાંઈક ક્ષેત્રમાં પોતાની રીતે કુશળતા હોય છે. પરંતુ મને જો તમે પૂછ્યું છે તો પોરબંદરના પ્રથમ સર્જક, જેને છાયાથી રાજધાની ફેરવી અને પોરબંદરમાં સ્થાપી એવા મહારાણા સુલતાનજી, જેની મારો આઈડોલ છે સુલતાનજી, કેમ કે સુલતાનજીએ કુલ 69 વર્ષની આયુ ભોગવી છે. 69 વર્ષની આયુમાં ઈસવીસન 1785માં તેમણે પોરબંદરમાં રાજધાની સ્થાપી હતી, સિદ્ધભા.
બરોબર.
અને એ સાથે સાથે તેમને 69 વર્ષની આયુમાં કેટલા યુદ્ધો લડ્યા છે. આપણે જો ગ્રંથોના આધારે એનું વર્ણન જોવા જઈએ તો સુલતાનજીનો જે અંગનો જે ઓળખ કેવી રીતે કે એ 5 હાથ પૂરા, સશક્ત, ઘઉંવર્ણા અને એકલે હાથે યુદ્ધ લડી શકે તેવા શુરવીર હતા.
વાહ.
અને એના સમયમાં જે જેઠવા વંશનું સૌથી મોટું યુદ્ધ પણ કહી શકાય તેવું ભેટાળીનું યુદ્ધ, જે 1 મહિના 8 દિવસ સુધી ચાલ્યું હતું, તેમાં તેમને મેરુ ખવાસને હરાવીને વિજય મેળવ્યો હતો. અને એ રાજવીની સાથે સાથે એક કવિ પણ હતા. એમને ઈસવીસન 1789માં કાવ્યપ્રકાશ નામના ગ્રંથની રચના કરી હતી અને એ સિવાય ઈસવીસન 1812માં અલંકાર માળા નામના ગ્રંથની રચના કરી હતી.
વાહ.
અને સમગ્ર રાજ્યને જે ઉચ્ચ કોટી સુધી પહોંચાડનારનું જે નેક કાર્ય કર્યું હોય એ મહારાણા સુલતાનજી છે.